Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંટણીની તૈયારીઓ અને આચાર સંહિતાના અમલ અંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ વડાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જિલ્લા ચૂંટણી અધિકારી ડીડી જાડેજાની અધ્યક્ષતામાં ચૂંટણીની તૈયારીઓ અને આચાર સંહિતાના અમલ અંગે પ્રાંત અધિકારીની કચેરી વેરાવળ ખાતે સાંજે જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ તકે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર જાડેજાએ જિલ્લામાં ચૂંટણીને લઈને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી વિવિધ કામગીરી અને હવે પછી કરવામાં આવનાર કામગીરી તથા ચૂંટણી આચાર સંહિતા અંગેની વિવિધ બાબતો અંગે પત્રકારોને માહિતગાર કર્યા હતા. તેમણે આદર્શ આચાર સંહિતાના અમલીકરણનો આજથી જ અમલ થયો છે તેની વિગતો આપીને જિલ્લામાં ચૂંટણી દરમિયાન ઊભા કરવામાં આવનાર સખી બૂથ, દિવ્યાંગો માટેની વ્યવસ્થાઓ, વેબકાસ્ટિંગ, એફએસટી અને એસએસટી ટીમો, હોર્ડિંગ્સ દૂર કરવાની કામગીરી, રિસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ સેન્ટરો, નાગરિક ફરિયાદ માટેની હેલ્પલાઇન તથા પોર્ટલ, પોસ્ટલ બેલેટ વગેરે અંગેની વિસ્તૃત જાણકારી આપી હતી. તેમણે સરકારી અને જાહેર મિલકતો પર કોઈપણ પ્રકારના પોસ્ટર્સ કે જાહેર ખબર લાગેલી હોય તેને હટાવવાની કામગીરી, જાહેરાતો, હોર્ડિંગ વગેરે દૂર કરવાની કામગીરી, એમસીએમસી આદર્શ આચાર સંહિતાની અમલવારી થાય તે સુનિશ્ચિત કરવા તથા સોશિયલ મીડિયા પર ફેક ન્યૂઝ ન ફેલાય તેની તકેદારી રાખવા સહિતની માહિતી પત્રકારોને આપી હતી. કલેક્ટરે આ લોકશાહીનું પર્વ છે ત્યારે જિલ્લાના નાગરિકો આગળ આવીને વધુમાં વધુ મતદાન કરે તે માટેની અપીલ કરતા જણાવ્યું હતું કે લોકોની સક્રિય ભાગીદારીથી જ આ લોકશાહીના પર્વની સાચી ઉજવણી થશે અને તો જ લોકશાહીનું સાચું હાર્દ જળવાશે. જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે તંત્ર દ્વારા કરવામાં આવેલ મતદાન જાગૃતિ સહિતના પ્રયત્નોની તેમણે આ અવસરે વિશેષ છણાવટ કરી હતી. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ ચૂંટણીને લઈને પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીનો ચિતાર આપીને જિલ્લાના સંવેદનશીલ સ્થળોએ પેરામિલિટરી સાથેની બંદોબસ્તની વ્યવસ્થા, જિલ્લામાં રોકડ, દારૂ વગેરેની હેરફેર માટે વિવિધ જગ્યાએ નાકાબંધી કરીને સતત મોનિટરિંગ, હથિયારો જમા લેવા સહિતની કામગીરી આવેલ સહિત આચારસંહિતાને લઈને જિલ્લામાં સભા, સરઘસ, ધરણા વગેરે મંજૂરીને આધીન થઈ શકશે તેની વિગતો પણ તેમણે આપી હતી. જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકરે લોકશાહીના પર્વ એવા ચૂંટણીમાં મહિલાઓની પણ સક્રિય ભાગીદારી વધે તે માટે જિલ્લામાં દસ ટકાથી વધુ મતદાનમાં ફેર છે તેવા ગામોમાં ગ્રામસભા કરીને જનજાગૃતિ લાવવામાં આવી છે. તેમણે મહિલાઓને આગળ આવી વધુને વધુ મતદાન કરે તે માટે ખાસ મહિલાઓ દ્વારા સંચાલિત મહિલાઓ માટેના સખી બૂથ પણ ઊભા કરવામાં આવનાર છે તેની વિગતો આપી હતી. ગીર સોમનાથ જિલ્લામાં કુલ દસ લાખ છ હજાર એકસો છેતાલીસ મતદારો નોંધાયેલા છે. જિલ્લામાં પાંચ લાખ બાર હજાર એકસો ચોસઠ પુરુષ મતદાર અને ચાર લાખ ત્રાણું હજાર નવસો એકોતેર મહિલા મતદારો અને અગિયાર ટ્રાન્સજેન્ડર મતદારો છે. જિલ્લામાં અઢારથી ઓગણત્રીસ વર્ષના બે લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ઓગણસિત્તેર મતદારો, જ્યારે આઠ હજાર પાંચસો પાંસઠ મતદારો પંચ્યાસી વર્ષ ઉપરના અને આઠ હજાર પાંચસો પચાસ દિવ્યાંગ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં કુલ ચૌદ દસ ચાલીસ મતદાન મથકો છે. આ ઉપરાંત જિલ્લામાં મહિલાઓ દ્વારા સંચાલિત અઠ્યાવીસ સખી મતદાન મથકો, દિવ્યાંગો દ્વારા સંચાલિત ચાર, યુવાઓ દ્વારા સંચાલિત ચાર મતદાન મથકો છે તથા ચાર આદર્શ મતદાન મથકો રહેશે. નાગરિકોની સુવિધા માટે ટ્વેન્ટી ફોર બાય સેવન જિલ્લા કોન્ટેક્ટ સેન્ટર હેલ્પલાઇન નંબર ઓગણીસ પચાસ અને ટોલ ફ્રી નંબર અઢાર જીરો જીરો બે તેત્રીસ છત્રીસ સત્યાવીસ જાહેર કરવામાં આવ્યા છે. જિલ્લામાં ચૂંટણી અને આચાર સંહિતાના અમલીકરણ માટે અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી છે, જેમાં ખર્ચ નિયંત્રણ team, flying squad team, static surveillance team, video સર્વેલન્સની team જેવી ટીમોની રચના કરવામાં આવી છે. Voter helpline application, C vigil Suvidha portal, K Y C જેવા અલગ અલગ પોર્ટલ અને એપ્લિકેશન મતદારો અને ઉમેદવારોને અલગ અલગ સુવિધાઓ પ્રદાન કરવાના ઉદ્દેશ સાથે કાર્યરત છે. સી વિજિલ એપ્લિકેશન પર નોંધાયેલી આદર્શ આચારસંહિતાના ભંગ અંગેની તમામ ફરિયાદોનો માત્ર સો મિનિટમાં નિકાલ કરવામાં આવશે. આ ઉપરાંત ચૂંટણીમાં પંચ્યાસી વર્ષથી વધુ વયના મતદારો અને ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગતા ધરાવતા મતદારો માટે ઘરેથી વોટિંગની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. મતદાન મથકો પર સ્વયંસેવકો તથા વ્હીલચેરની સુવિધા પૂરી પાડવામાં આવશે. દિવ્યાંગ મતદારો સક્ષમ એપ્લિકેશનની મદદથી મતદાન મથકો પર સુવિધાઓ મેળવી શકશે. આ અવસરે જિલ્લાના પત્રકારો મોટી સંખ્યામાં ઉપલબ્ધ રહ્યા હતા. રિપોર્ટર દેવાભાઈ રાઠોડ, ગીર સોમનાથ.
ઇલેક્શન આજ બપોરે જે જાહેર થયું એટલે આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને અમે એની પૂર્વ તૈયારી પંચની સૂચના અનુસાર પૂરેપૂરી સો ટકા કરી લીધી છે. પછી એ મતદાન મથકોનું જે કંઈ એની પ્રાથમિક સુવિધાઓ જોવાની હોય કે કાઉન્ટિંગ સેન્ટર હોય કે પછી લો એન્ડ ઓર્ડર રિલેટેડ હોય કે એક્સપેન્ડિચર રિલેટેડ હોય, એ તમામ જે ટીમોની રચના કરવાની છે, ટીમોની રચના થઈ ગઈ છે, તમામ સ્ટાફની રચના થઈ ગઈ છે અને તમામ કાર્યવાહી એ પૂરી કરી દેવામાં આવેલી છે. હવે જ્યારે આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે ત્યારે પહેલી પ્રાયોરિટી જે હોર્ડિંગ્સ, બેનર કે જે દિવાલો ઉપર જે કંઈ પણ લખાણો હોય એ અમે ચોવીસ કલાકમાં એ દૂર કરાવી દઈશું. પછી જે આપણું જે ત્રીજા ફેઝમાં છે તો જે ઈવીએમનું રેન્ડમાઇઝેશન કરવાનું છે એ પણ નિયતના એક વીક પહેલાં કરવું છે, એ પણ અમે પૂરું કરી દઈશું, એની તૈયારી થઈ ગઈ છે. ચારેય એસીના સ્ટ્રોંગ રૂમ તૈયાર થઈ ગયા છે, રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર પણ તૈયાર થઈ ગયા છે, સ્ટાફની પણ જે પૂરી ડેટા એન્ટ્રી છે એ કરી દેવામાં આવેલી છે. આજથી અમલવારી એફએસટીની જે છે એ અમલવારી થઈ ગઈ છે અને એફએસટી છે એ કાર્યરત પણ થઈ ગઈ છે. એટલે ફ્લાઇંગ સ્કોડ જે છે એ ઓલરેડી અત્યારે ફિલ્ડમાં એ લોકો એની કામગીરી શરૂ કરી દીધેલી છે. એટલે આમ જે ચૂંટણી રિલેટેડ તમામ પ્રક્રિયાઓ છે એ પૂર્વ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવેલ છે. આચારસંહિતા ભંગ ના થાય એટલા માટે તો દરેક પક્ષો છે એને ખાસ કાળજી રાખવાની છે કે કોઈ પરમિશન વગર સભા સરઘસ ના કરી શકે. હવે પ્લસ કોઈ સરકારી જગ્યાઓ છે કે પ્રાઇવેટ જગ્યા પણ છે, મંજૂરી વગર એનો એ પોતાના પક્ષના પ્રચાર માટે કે ઉમેદવારના પ્રચાર માટે ઉપયોગ ના કરી શકે. પક્ષોને પણ અપીલ છે કે ભાઈ એ સોશિયલ મીડિયા ઉપર એવી કોઈ પોસ્ટ ના મૂકે કે જેથી આચારસંહિતાનો ભંગ થાય કે કોઈ વાતાવરણ ખરાબ થાય.
એવી કોઈ એવા ન્યૂઝ પણ એવા સ્પ્રેડ ના કરે કે જેનાથી લોકોમાં ગેરસમજ ઊભી થાય. અને ખાસ જે છે અત્યારથી જે આપણે જે એને કોઈ નાનું સભા સર્કસ કે જે કાંઈ કરવું હોય તો એ એની પરમિશન લીધા વગર કોઈ પણ વસ્તુ એ કરે નહીં. એક જ મતદાર હોય એવું મતદાન મથક ખાલી આખા દેશમાં આપણું એક આ બાણેજ છે. અને દર વર્ષે જે દર ચૂંટણીમાં જે આપણે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ કે એના માટે ખાસ પોલિંગ પાર્ટી જેમ બીજા બૂથ માટે હોય એ પ્રમાણે જ એને નીમવામાં આવશે અને એ પોલિંગ પાર્ટી ત્યાં જઈ નિયમ પ્રમાણે બે દિવસ પહેલાં જશે, રોકાશે અને એક મત છે એ એનો કાસ્ટ કરાવશે. એટલે આનાથી એક સારો મેસેજ એ જાય કે ભાઈ એક એક મતની કિંમત છે. એટલે ખાસ જે લોકો છે એને એક અપીલ એના દ્વારા એ કરવાની કે ભાઈ તમે તમારા મતદાનનો ઉપયોગ કરો અને મત આપો. આપણા અમુક જે છે આપણે હજી જેમ હમણાં આપણે ચર્ચા થઈ એ પ્રમાણે આપણું મતદાન છે આપણે સિત્તેર ટકા તો મિનિમમ થવું જોઈએ, પણ એટલે સુધી આપણે પહોંચી શકતા નથી. સાઠ એકસઠ બાસઠ ટકા સુધીમાં આપણે પહોંચે તો ખાસ મહિલાઓનું જ્યાં ઓછું વોટિંગ થાય છે કે જ્યાં પચાસ ટકાથી ઓછું વોટિંગ થાય છે એ લોકો પોતાના ઘરની બહાર નીકળે અને ખાસ પોતાનો મત છે એ આપે. આપણે જે આપણું બાર તારીખે આપણું જાહેરનામું બહાર પડશે અને સાતમી તારીખે આપણું મતદાન છે, તો એ ગાળો છે એમાં કોઈ પણ ખોટી ગેરસમજ ઊભી ના થાય, ખોટી અફવા ઉપર ધ્યાન ન દે અને એને સમજી વિચારી જેને જે મત આપવો છે એને મત આપે. એ શાંતિપૂર્ણ મતદાન થાય એ જોવાની જવાબદારી અમારે વહીવટીતંત્રની છે, એ અમે કરશું. આટલી તૈયારી બે વર્ષથી આપણે તૈયારીઓ કરી ચૂંટણીની, તો આટલી બધી તૈયારી જ્યારે થઈ હોય એક એક મત માટે જો આપણે મતદાન ઊભું કરતા હોય તો મતદારોને ખાસ અપીલ છે કે સાત તારીખે પોતા મતદાન મથક ઉપર જાય અને પોતાની સ્લીપ લઈ જાય, પોતાનું ઓળખ કાર્ડ લઈ જાય અને ખાસ છે મતદાન કરે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.